સૌપ્રથમ તો આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હાલ જોઈએ તો ગુજરાતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ચોમાસાએ ફરી મેઘમંડાણ કર્યા છે અને જે જિલ્લામાં લગભગ છેલ્લા આઠ દસ દિવસથી વરસાદ ઓછો થઈ ગયો હતો ત્યાં ફરી વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવતીકાલથી શ્રાવણ માસની શરૂઆત થતાં જ રાજ્યમાં ભારે વરસાદ પડવાના છે. ગુજરાતના બારથી પણ વધુ જિલ્લાઓમાં આવતીકાલે વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ અમારી સાથે વાત કરતા જણાવ્યું છે કે સત્યાવીસથી લઈને એકત્રીસ તારીખ સુધી ગુજરાતના ત્રણ જિલ્લાઓ માટે ખૂબ ભારે છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન વિભાગ દ્વારા આવતીકાલથી રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે તે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતમાં ગુજરાતના કયા જિલ્લામાં અતિવૃષ્ટિ જેવા વરસાદની આગાહી આપી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના બુલેટિન અનુસાર આવતીકાલથી રાજ્યના બારથી પણ વધુ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, જેને લઈ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો છોટાઉદેપુર, નર્મદામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ ડાંગ, તાપી અને નવસારીમાં મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને monsoon ટ્રફના કારણે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે પચીસ જુલાઈએ એટલે કે આવતીકાલે રાજ્યમાં ફરી વરસાદનો મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે આવતીકાલની આગાહીની જો હવે વાત કરવામાં આવે તો કાલે રાજ્યના નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં કેટલીક જગ્યાએ અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમથી લઈને ભારે વરસાદ પડી શકે છે. ત્યારબાદ પરમ દિવસથી એટલે કે છવ્વીસ તારીખથી રાજ્યમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે વાત કરતા જણાવ્યું છે કે આગામી છવ્વીસથી લઈને એકત્રીસ તારીખ સુધી જે ભારે વરસાદો પડવાના છે તે વરસાદી સિસ્ટમ ટ્રેકમાં જો કોઈ પણ પ્રકારનો ફેરફાર ન થાય તો ગુજરાતના મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ આ ત્રણેય વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગોધરાના પણ અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે.
ત્યાર પછી કપડવંજ, વડોદરા, અમદાવાદ, વિરમગામ, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો અને અરવલ્લીના અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. તદુપરાંત મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે. આ વિસ્તારોમાં દસ ઇંચ સુધીના વરસાદો અને બાકીના વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ સુધીના વરસાદોની શક્યતા છે. એટલે કે આ વરસાદો છે તે સાર્વત્રિક વરસાદો હશે જે રાજ્યભરમાં જોવા મળશે. હવે ગુજરાતમાં અત્યાર સુધી પડેલ વરસાદની સ્થિતિ વિશે વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં ચારસો ને પંચ્યાસી મીમી જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જોકે સામાન્ય રીતે આ સમય સુધીમાં બસો ને ચોરાણું મીમી જેટલો વરસાદ પડતો હોય છે. તેની સરખામણીએ જોઈએ તો આ વર્ષે સામાન્ય કરતાં એકસો ને એક્યાસી મીમી વધારે વરસાદ જોવા મળ્યો છે. ગત વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં આ સમયે સુધી ત્રણસો ને એકાણું મીમી વરસાદ વરસ્યો હતો. સરદાર સરોવર ડેમની હવે વાત કરીએ તો તે અત્યાર સુધીમાં અઠ્ઠાવન પોઈન્ટ પચાસ ટકા જેટલો ભરાયેલો છે. રાજ્યમાં જૂન અને જુલાઈમાં મળીને કુલ વરસાદના છેતાળીસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યના અમુક વિસ્તારોમાં પાણીલાયક વરસાદ પણ થયા છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સારા એવા વરસાદો વરસ્યા છે. સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં પણ સામાન્યથી વધુ વરસાદ જોવા મળ્યા છે. એવી રીતે ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. છતાં રાજ્યના અમુક વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ પાણી લાયક વરસાદ નથી પડ્યા. જોકે રેડાર અને ઝાપટાના કારણે પાક નથી સુકાયો, પણ જે પાણી ચડવા જોઈએ એ પાણી નથી ચડ્યા. જેમાં ગીર સોમનાથના અમુક વિસ્તારો, કચ્છના અમુક વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારોનો સમાવેશ થાય છે. આ વખતે બંગાળની ખાડીમાં સિસ્ટમો બની રહી છે, તેના કારણે આ પ્રકારના વરસાદો વરસી રહ્યા છે. જોકે આવનારા દિવસોમાં એટલે કે સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધીમાં ખૂબ સારા વરસાદો પડવાના છે. પાણી લાયક વરસાદની વાત કરીએ તો તે અરબ સાગર સક્રિય થાય ત્યારે વધુ અપેક્ષા રાખી શકાય. અને અરબ સાગર ક્યારે સક્રિય થશે તો કે સત્તર ઓગસ્ટ બાદ સક્રિય થશે અને સપ્ટેમ્બર માસની ત્રીસ તારીખ સુધી તે સક્રિય રહેશે અને ત્યારે નદી નાળા છલકાઈ જાય અને કુવા બોર ભરાઈ જાય તે પ્રકારના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. તો આમ આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં જ અને શ્રાવણ માસની જે શરૂઆત થાય ત્યાર પછી રાજ્યમાં ભારે મેઘમંડાણની શક્યતાઓ છે. તદુપરાંત ગુજરાતના અનેક વિસ્તારો એવા છે જે હજુ સુધી પણ સારા વરસાદો નથી પડ્યા, તે જિલ્લાઓમાં પણ અને તે વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની શક્યતા છે. આવતીકાલથી જ રાજ્યમાં ફરી એક સિસ્ટમ આવી રહી છે જે ખૂબ મોટી સિસ્ટમ છે અને લાંબા દિવસો સુધી તેના કારણે ગુજરાતમાં ફરી વરસાદ જોવા મળવાના છે. ગુજરાતમાં આ વરસાદો છે તે સાર્વત્રિક વરસાદો હશે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે ગુજરાતમાં આગામી દિવસોમાં ફરી ભારે મેઘમંડાણ છે. તો આમ શ્રાવણ માસની શરૂઆત થતાં જ ગુજરાતમાં ચોમેર વરસાદ જોવા મળવાનો છે અને ત્યારબાદ જોઈએ તો સત્તર તારીખ બાદ ગુજરાતમાં ફરી છે નદી નાળા છલકાઈ જાય અને કુવા બોર ભરાઈ જાય તે પ્રકારના વરસાદો જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.